જીગા, તને કેટલું લેસન આલ્યું આજ?
હા, મને ખૂબ બધું આલ્યું છે.
તું તો ફોન તો કરે છે, લેસન તો લખતો નહીં હોય.
બરાબર. અમલ કોફી કરો, આપણે પેપર નહીં આવતું એટલે ફટાફટ આવડી જાય કે.
શું જોવે? હા, અચ્છા અચ્છા. મને તો લેસન આલ્યું છે ખૂબ, પણ હવે લખવાનો કંટાળો આવે છે.
ઓય
પેલો શું નામ લે પેલો આપણે રૂમમાં ભણતો ને ગોક્ષન, એની ભાઈ એક દંડ પણ લઈ ચાલ્યું, પણ લાર તો નહીં લઈ ચાલે.
ગોક્ષન, ઓય પેલા તો મારે એના જવું છે.
નહીં લઈ ચાલ તો પણ તો કોઈ પેલા ફિર મેં નેક્સ્ટ લખાવી દીધું પાસે લેસન.
એ જો એક ચોકલેટ ખવડાવજે ને એટલે આલજે.
હા, એ લઈ ચાલે એક ચોકલેટ, એમ તો લાલચ આલે પૈસા નહીં તો તરત લઈ ચાલે લેસન.
ઓય ઓય
ઓમ ના થઈ કોપી પેપરની
હવે થઈ ગઈ.
હડતાર. હવે આ કેટલું હેડા હેડવાનું કેટલું આવે છે વાટ એક તો.
એ હેડી હેડીને થાચી રહ્યા.
તો હું તમને એમ કહેતો હતો કે તમે તાર કાકાને કહો કે બાઇક લઈ આલ્યો, મેડવાનું તો મટે.
હા, પણ અમારા પાસે તો પૈસા નહીં. તમારે કાકાને કહો કે તમે લાવવાનું.
અમારે તો નહીં મેળ પડે. તમે તમારા કાકાને કહો એટલે તમારા કાકો લઈ આલે એવા છે પૈસા.
આમ તો બાઇક તો જોવે નહીં હવે.
બાઇક તો જોહે ઓમ.
હવે પરીક્ષા આવે એટલે લેટ થઈ જતો કાઢી મેલે.
હા, લેટ થઈ તો કાઢી જ પેલે તેમ જ કહું બાઇક લઈ આલે એમ કહેતો ઘરે એમ કે.
આજ તો ઘરે જઈને કી આલો કે બાઇક લઈ આલો તમે.
હમ બાઇક લઈ આલો કે હું તો કે નિહાલ લીધું, તમારે એમ જ કહેવાનું બાઇક ચેવું નહીં લઈ આલતા મને તો. જીગા, હું હવે શું આટલો દાડો હેડ્યા, પણ હવે શું કહું આજ તું હમ ધુડા કાકા તું ક્યાં દે આજ તો જબ્બર હો છોડતા ને.
હા, કાલ તો આપણે બાઇક લઈને જ જા. સારું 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 સારું.
કરું છું છોકરો હોય છે હજી ના આવ્યો તાલે ચાલે આવશે તારે હજી. આજે આટલું બધું મોડું કર્યું. અરે બેહવા દે ખરી. આ સાચો છું, કેટલું કમે કરું. હા
બાઇક લઈ આલો
છોકરા, કેમ મોડું કર્યું તાર તે આટલું બધું
તો વચ્ચે તમે બાઇક લઈ આલો તો મોડું થાય કે હેડતું આવવાનું છે?
મોડું થઈ ગયું?
તારે ના જોવાય, ભૂખ લાગી છે તો બાઇક લઈ આલો.
ના તાર ખાઈ લે ના ઘેર પડ્યો.
શું બનાવ્યું છે?
કડી કરી છે આજ તો.
નહીં ખાવું પડે એવું મારે
ચાલ તું ધોકો મારા પૈસા છે હમણાં.
તો બાઇક લઈ આલો હવે ફટાફટ.
કેમ બાઈક શું કરવું ચાલે?
બાઇક શું કરવાનું હોય? આંકવાનું હોય, વળી શું કરવાનું હોય?
પેલા પેલા મેં હેડ તો ચાલે ને, હાલ શું મજા આવે હેડ તો જવાની.
ઓ હેડી હેડી તો પગે હું થઈ ગયા.
પણ તારે હવે બાઈક તો ચડી મૂલી આલો મારી જોડે હાલે એટલા બધા પૈસા.
ગમે તે કરો, બાઇક લઈ આલો તો.
ભલા પણ ઠેલા શું કાં બગાડી નાખે છે?
તો આ ઠેલો તો આ ઉંદરડા કટી જાય, આવા ઠેલો લઈને કોણ ભરવા જાય?
અરે પણ અત્યારે તો અમે આવા ઠેલા જ જતા હતા ને હાલ.
કશું મારે ઠેલો ને બાઇક નવું નોકરી હોય જોડો લેતા આવો.
પણ એટલા બધા મારા જોડે હાલ પૈસા નહીં, તું કોક સમજ હાલ છે ને, પણ લઈ આવી હું તને.
મારે કશું મન ને હાલ તો શરમ આવે છે. બધા ચેવો બાઇક લઈને આવે, Bullet, K T M, R one five.
એ તો પણ પૈસા વાળા હશે, તને ખબર ના પડે.
તો આપણે શું ભિખારી છે?
આપણે તારે એવા જ કહેવાય, હાલ તો ક્યાં છે આપણે જોડે પૈસા?
મકાશી ને મારે બાઈક જોવે એટલે જોવે તો બાઈક જોવે
એટલે પણ રાખવા પર શું ગાડી કાઢે છે?
તો તમારે પર કાઢવું પડે. ભાઈ મારે બાઈક જોવે, બાઈક લઈ આવો, બાઈક લઈ આવો, બાઈક લઈ આવો.
છોકરા મોસો લાગ્યો અમને
મોસો ને હાલ ને હાલ બાઈક લેતા આવો, જો ઉપડો હોય.
હા તાર મોસા સાયકલ લઈ આલો હે.
સાયકલ તો હવે કોઈ આપતું નહીં, એકવીસમી સદી છે, હવે બધા બાઈક લાવવા માંડ્યા.
એટલે પણ હાલ તો મારા જોડે પૈસા નહીં એટલા બધા.
કશું નહીં, હું બાઈક લઈ આવો, હું ઘરે નહીં આવવાનો હવે. હેડે એટલી વાત.
અરે એ છોકરા ભદ્રે લઈ આલો, પણ ભદ્રે
બાઈક લઈ આવો તાર મને હાજવા આવજો.
એ પણ હું લઈ આલો ભદ્રે તો મારો ઓછો છોકરો એ લઈ હાલો.
ના લેતા આવો પેલું તો.
હવે બાઈક તો છે લઈ આલો, મારા જોડે એટલા બધા પૈસા નહીં. અરે શું મજૂરી જવું પડશે કોકને હો, ને ઘરે મારો છો ઘેર નહીં વળે. મારું શું હવે ગોમ હમે જવું પડશે તો મજૂરીના છોકરો મારો રીહીન જતો રહ્યો કે બાઈક લઈ આલો. ગોમ હમે આવે ચોક મજૂરી વળી મળી રહે. ગોમ હમે આવે મજૂરી મળી લે તો વળી ચોક. બોલે કાગળ પડે છે એમ.
હા ઓવે પુરાઈ કી બાજુ હેડ્યા
હવે ચમ શકો હા કોમે જો છું મોએ તારે કોમ કીધું છે, હવે ગોમ હમે મળી રહે તો જો.
પુરાઈ?
હા
આટલી ઉંમરે તમારે કોમ કરાય?
હવે પણ મારું શું શું કરવું હવે? છોકરો અડધા હાલી છે કે મને બાઇક લઈ આલો, હવે ચોટ લઈ આલો, મારા જોડે એટલા બધા પૈસા નહીં.
ભાઈ છોકરો તમારે કોમ કર્યો છે
પણ છોકરો નેહાલ જાય છે.
એને હાલ તો તમે હું કહું છું, પણ આ સાયકલ લઈ આલો ચોકથી.
હા સાયકલ તો કીધું તું જ મારો કે અત્યારે કોણ સાયકલ હાકે, તારે ઉંમર થઈ ગઈ કે
તમારા પાસે પૈસા ચો હાલશે?
નહીં કે રૂપિયો ગુજરાન તો નહીં, પણ હવે શું કોઈ મજૂરી જવું પડશે કે?
તો એમ કરો વળી ખાતર નહીં ચાલો હોય ઓમ ઓમ જ
હા તમારે એમ અમે નાખવાનું છે?
હોય
લડો તો નાખવું, મારે તો અત્યારે મજૂરી ગોતવી પડી.
લો તા ઉપડાવું શું કહો? ઉપાડી ગયો
હવે બોલો કોણ નાખવાનું છે?
હોય નહીં ના કોઈ પોથમ
હવે શું છોકરો રૂપિયો સાચું થોડું પાડવું પડે છે. એવું ઉનાવા ઉનાવા નાખવાનું હતું ને.
હોય હોય અમારે નાખવાનું નહીં.
હા
લાવ માપનું માપનું ભાઈ ઉપાડો, ઘણું નહીં ઉપડાવું.
અરે તમે તાર જેવું ભરો એ ભરો.
પણ તમે ઉંમર તમારે વધારે થઈ ગઈ ને સુરાઈ.
હા લેડો શું તાપે થઈ ગયો છે ને નાખવાનું.
લો તારો
હા
સુરાઈ હવે રાહ જો આ તાપનું હોજ ના આવતો ના આ તાપનું ચો નાખશો તમે?
લો લઈ. હે નાસ્યું હોત તો
હેડીએ કરતા નહીં પા લો તાર મજૂરી હાલ ચોરી.
બે રૂપિયા ફોજ ના આવતો હો.
હારું હો ઓલાઈ હોજ ના આવ્યો હો પણ.
સારું.
અને બીજું ઉલઈ બે નોટું ચાલી છે, એક કે બે. હવે કેટલા બાઈક લાવવા કીધા છે મારું શું? આપણે તો પાછી કોઈ ખબર નહીં કે કેટલા બાઈક આવે. હવે વળી ચોક ફેર પાછા ઉલઈ હોજ ના કહેતા હતા. હા હવે મારું શું મજૂરી જવું પડશે એક તો હવે બપોરે.
સુડાબાઉ તો જા, કેમણા જતા?
ઓહો હો છોકરા કેમ છે? હા જો તો થોડા કોમે જો તો હોય.
કોમે જતા?
અને હું શું કહું છું, આપણે બાઈક લાવવું હોય નવું તો કેટલા પૈસા થાય?
હા બોલો. ઓવે સુડાબા લાખ રૂપિયા તો હે.
લાખ?
ઓવે
તો આ છે આ કેટલા હવે જોઈએ?
આ તો બહે છે હજી તો નવ્વાણું હજાર ને આઠસો રૂપિયા તો હે.
એક કેટલા કહેવાય?
એક લાખ રૂપિયા.
એક લાખ રૂપિયા બાઈક ના?
ઓવે ઓવે લ્યો, અહીં તો એટલા બધા ખૂટે છે.
મારું તો તો
નવ્વાણું હજાર ને આઠસો રૂપિયા ખૂટે છે.
નવ્વાણું ને આઠસો.
ઓવે
મારું છે મારા પાસે તો આટલા જ છે તારે.
તો હજી તાર એટલા ખૂટે છે કોણ?
હવે મારું શું કરવું?
તો તાર હવે સુડાબા તો હો.
હે હારું હા જાતું. હે મારું શું હજી તો ખાયા બધા ખૂટી છે, આટલા બધા ચોથી બોલાય. બાર મહિના મજૂરી કરી તારે થઈ રહે એટલા બધા પૈસા. હવે શું કોઈક કરવું પડશે ઘેર ઘેર જઈને વિચારવા છે થોડું. ઘેર જા હેડ. મારું શું હવે તારા ઉપર આધાર છે, તારું જ કોક કરવું પડશે ને. કોઈ મારું શું મેળ પડશે અને મજૂરી કરી કરીને તો મરી જાય, પણ કોઈ બાઈક એ આવશે નહીં. એટલા બધા છે ને પૈસા હાલે કોઈ છે ને મજૂરી કરું તારે. મારું શું તાપ થઈ ગયો છે હો. હવે ઘર સમજ આવે છે. હા મોસમ આવે ને ઘેર તો ચાર જાય તાપનો બે હવા જશે. છોકરાને ઠેલો ને પેલો હે આય હા થાચો હો. આય હા ઊંઘવા દે ખડી. આય હા મારું શું હવે આ જમી અડાણી મેલી પડશે ને કે કોઈ બાઈક તો નહીં લાયક હો. મજૂરી જઈ જઈને તો.
રે
ઓહો રજી આવો. આવો આવો લ્યો બસ આ રાગે રાગે હેડી જાય.
કેમ સોમ શું વાતું કરતા એકલા એકલા?
હવે તમે તો શું કહું,
કેમ
તમારો છે છોકરો લઈને જતો રહ્યો કે હવે બાઈક લઈ આલો કે હેડ તો હું તો ભણવા નહીં જવાનો.
અને ચાર જતો રહી
હા મળી જો આ ઠેલો મારો છે ઉછેડીને જતો રહ્યો છે.
આજ બાઈક લાવવું છે એમ?
મેં કીધું સાયકલ લઈ આલું કે મારો છે કે ના સાયકલ કહેતા કોઈ છોકરા ના આપી.
પણ આ વપડો, આપણે આપણી હેડતા ના હતા પહેલાં ભણવા આપણે જતા, આપણે કેટલા પાંચ પાંચ કિલોમીટર ને સો સો કિલોમીટર એકલા આપણે હેડતા ના હતા.
હા અરે ઘણા ગયા છે ને આપણે તો જાતા ને.
અને અત્યારના છોકરાને તો થોડુંક હેડવું હોય તો જોર આવે છે.
તમારે જો કે હવે હું નહીં જવાનું કે હાલ બાઇક લઈ આવશે તારે આવ્યું કે
પણ હવે તમારે હાલ તો ખેર તો બાપડે પૈસા હોય છે જ બાઈક તો લાવે હાલ.
જો એક રૂપિયા નહીં ગુજામાં ઓલાઈ બહી રૂપિયા આલા છે, આ પડ્યા છે જો.
હા, બાપડા મજૂરી કરી કરીને હાલ ઘર ચલાવતા રે, છોકરો આવા ખેલ કરે ચો મેળ આવે.
ચાલે હવે મારો છે અરે કુકના વાજી ચડ્યો છે,
ઓય અત્યારે છોકરા તો પાછા એકબીજાનો વાત લીધા કે રેત ના પાછા.
શોખીન થઈ ગયો છે મારા છોકરા હારી ફરી ફરી.
અને અત્યારે તો હેડે તો કોઈક સારી વસ્તુ ભાડે કે મારે હારું લાવવું
હા તો હવે બાઇક મારું છે, મારી જોડે વેત નહીં એટલો બધો.
વેચ તો પણ બાપડા પાસે લાવો કે હાલ તો.
તારે આ હવે આટલું છે, હવે આ મેલી નાખો તો પછી શું કરશે?
હા ના ના હવે આટલું રાખો કે.
હે પણ હવે હું કહું છોકરો મારો છે મન છે નહીં, મારે મેળવી જ પડશે.
અને હવે હા છોકરાને કોઈ સમજાય હોત તો
કશું સમજે નહીં, ઠેલો પર તો કઈ જતો રહ્યો કે મને તો બાઇક લાવ તાર હાલજો.
ઘેર આવ્યો જ નહીં તારનો.
જો આવ્યો છે બેઠો.
તું માર પાસે વેચ નહીં ને હું તમને થોડોક ટેકો કરો.
હા ના એ વાત સાચી તમારે કંઈક અત્યારે હવે કાઠું છે બધાને.
હું અત્યારે હવે પાછું હાલ તો કોઈ સીઝન નહીં પાછી.
હમ પણ હજી હું શું પૂછું, આ જમી એડેણી મેળવી છે કોઈ માણસ છે તમારી જોડે?
હા કહો, તમારે આટલી છે એ મેળવી રે હવે
હવે તારે શું કરું કહો? છોકરો માનતો નહીં ત્યાં તમે રાખી શું કરું કહો?
તો મેળવી હોય ને તો આપણે ગ્રાહક છે.
હા છે પણ હું શું કહું છું, આટલો પાસે મોસો ટાળે એવું રાખું છું કે હો આટલું
હોય હા એ તો આપણે અહીંયા એ ધણીને આપણે કે પેલું
હોય છે કે આટલો મારે સોયા બે હવે ચાલે કે ના એ વાત સાચી તો હશે અત્યારે.
હા એને પાલાવશે તો લે ને કે કોઈ નહીં, આપણે બીજો ગ્રાહક એ ઘેરે જ હશે હાલ તો.
હે જાવ છે હેડો પડી ઉવે ઉવે હવે હેડી.
હોય હળો તાર તમે હેડી કે હણો
કેમ કે છોકરો મારો છે ઘરે આવ્યો નહીં આજ તો.
હળો તાર આવું હોય તો. હવે છોકરાનું આપણે કેવું કરવું જ પડશે.
હા તાર હવે છોકરા એક છે, હવે ના કરે તો ચમે પડે કો.
હા અત્યારે છોકરા તરત રીસી પડે પાછા.
હા હા તાર ચમી જાય છે ને.
લ્યો ઓહળો આપણે તુડે આ શેઠા ને આપણે રમતુજી આ વરિયાળી ની છે.
હા ઓવે હારી હારી છે હો રિયાલ
હોય ઘેર તો સારું છે એટલે આપણે હું તેમાં તમને લઈને આવ્યો. આ બોર ને આ આ બોર હા અહીંયા આગવો છે.
હરિયાણો છે હે હા
હોય લગભગ સાઠ સિત્તેર વીઘા જમીન હશે એની તારે, એટલે આપણે નિરાશ તો નહીં થવા દઈએ.
ઓહો એ હારું હારું છે હો રિયાળી
જો વરિયાળી સારી નહીં.
પુરઈ પેલા લાલજીભાઈના એક લાખ ને પચીસ હજાર નો અખાત્રી છે ને, પૂરેપૂરું વ્યાજ ને મૂડી લઈ લેવાની હો.
હા બોલો. હોય લઈને આવી છે તો લઈને આવી.
આપણે પૈસાની જરૂર છે પાછી, એટલે છે ને આપણે વ્યાજ સુધી લઈ લેવાના પૈસા.
આપણે જરૂર છે અમે પૈસાની પાછું. હા હા, રેડી રેડી.
શું કીધું?
એ તમે ચૂકતા કઈ નાખો એ બધું.
અને પૈસા ના લે ને તો પેલી ઊંધાડી જમીન લઈ રહેવી છે.
હા, એ તો બે બે દૂધ લઈ રહ્યા આપણે શું એમાં ચાલે તારે.
ચાલે ને? હા હા.
જલ્દી.
હા, આ રહ્યું કર.
કેટલા છે? આ જે તાબુ રે એનું છે.
ઓ આ તાબુરી વાર હું જોવા કેવો સહી રહ્યા ઘેર ઓ તો નહીં દેખાય, તાબા ઉભી રહી છે.
હા જો
હેડો
હે હાડો તાર.
ખરી ગયો જાવી થોડો પડો ના હો,
હા હા હા
પડો ના હો કે ટેકો રાખો.
હા. ના ના ના
આ રહ્યા જો.
હોય છે.
ઓ આ ઉપર છે
નહીં, આપણે પેલો ઊંચાળી જમીનનો હિસાબ કરવાનો છે પાછો.
હા હા, એ એ કઈ નાખો.
રમતુજી બેઠા છો?
આવો આવો આવો, હવે આવો.
હા
બેહો
પૂરે
હા, લ્યો
પૂરે આખા બે થોડા.
બેહો
બેહો
લ્યો,
ઓ બેહો.
તમે બે કે
બેહો બેહો.
ના ના, તમે બેહો
ના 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 બે
તમારે ધોળે આમ
જોડે જોઈ ત્યાં અમારે ઘેર ભૂલા પડ્યા.
બેહો. આ થોડો કોમ પડ્યું રમતુજી.
આ બે પડ્યું.
વામ પડ્યું છે એમ.
તો કદી પગે ના બેઠા.
ઓય,
ના ના, એવું ના ભૂરાઈ, પણ આ થોડુંક બાબડું કોમ પડ્યું એટલે
હોય,
આ તો પુરાઈ શું છે ખબર છે?
આવવું પડ્યું.
મોટા માણસને જોઈ જોઈને ઓલા એમ.
ના ના
આ લાલજીભાઈ નો હિસાબ કરે છે કયો?
ના ના, હા
આ લાલજી ભાઈનો હિસાબ થાય છે.
હોય, હિસાબ કરે છે.
આ હવે અખાત્રી સુપ્ત કરવું પડે કે એને તલ આવે, પણ હલાર
લાલજીભાઈ પાછા ટલાવતા હશે તમને?
ઓય, એ તો વળી
અખાત્રી છે ને પૈસા ના હાલે ને તો પેલી ઊંધાડી જમીન લઈ રહી છે.
ઓવે બરાબર છે.
હા,
લાલજીભાઈ તો અમે એવું કરે જ છે.
લાલજીભાઈ વાપરો
ના હાલે તો કોક તો કરવું કે નહીં એમ?
મારે મારા ત્રીસ જેવા લઈ ગયા હતા. ઓય
વાપરો, લાલજીભાઈ પાછા કોઈ કોમ નહીં કરતા પાછા,
હવે રમતુજી, અમે કોમે આ થોડા
હા હા, બોલો, જે કોમ હોય બોલો તમ તાર.
એટલે મારા ધૂળે રહ્યા ને એને પૈસાની જરૂર પડી શકે.
હોવે હોવે,
હજી ખેતર અટાણું મળવું છે.
ખેતર મેલું છે એમ?
ઓય
હોય
એમ કોકી તારે.
બરોબર. અમે આપણી વ્યાજ વચ્ચે હાલો છે, ખેતર ઉપર જ હાલો છે.
હા, અમે નહીં એ તો રૂપિયા આપણે
એટલે વ્યાજમાં કે વ્યાજમાં લેવા તા ને તો હવે ભરી ના કર્યા રે,
હા હા, હોવે.
હા.
એના કરતા કઈ છેતર પર છોકરી હાલ.
એ રમજીજી,
અને
હા,
શું જરૂર પડી હોય ને પૈસાની?
નીને કોક લાવવું છે એટલે
એમ શું લાવવું છે એમ કોક તો આમ.
એ નીને કોક આપણે બાઇક લાવવાનું, તમારે બાઇક લાવવાનું.
હોય બાઈક
એટલે ભલા હવે તમારે શું બાઈક આપવાનું આવે છે?
હવે તમે ડોહો છે ને બાઈક શું આપશો તમે?
તારે
એટલે રમતું ઇન્જિન નહીં આખું,
મારે નહીં લાવવાનું
હા,
એને છોકરાને જોવે છે.
છોકરા પણ આપણે.
છોકરાને બાબડું એ વાત હતી.
શું કરાવે દોસ્ત એમ?
આજકાલના છોકરાને તો હવે પાછું છે.
ઓય
પણ હું કેમ કરું કે રેન્જો લઈ લઈ આલો કરી સાયકલ,
હા
પણ પૂરે એવું ઇન્જિન ના ફાવે.
એ તો છોકરો ના પાડે છે મારો છો.
છોકરા હતા તો જે સારું ભાડે માગે.
પણ એમાં તો બરે.
એટલે ભૂરાઈ, તમે સુખ શાંતિ બેહો કે આપણે જમીન નહીં લેવાની?
હા સારું, લેવાની છે.
હા તાર.
હા,
રમતુજી, હવે આપણે એક મારે તમને કેવું છે, એને જમીન છે વીઘો કે એને બાપડાને હાલ રહેવાની થોડીક તકલીફ છે કે થોડુંક એમ કે બે મોસા ઢાળે એવું થોડુંક એને હાલ દઉં,
હા હા, કહો. હોવે હોવે,
ઊભો તો સોયો છે કે.
હા, એ તો કાઢિયાલ છે, બરોબર છે.
કેમ કે આપણે પેલું કેવું સારું એમ.
ના ના, વાત આવશે.
પણ જુઓ, હું તમને શું કહું, હફળો પોસ વરાનો કરાર થાય હો પાછો.
હા હા કહો. આ પોસ વાળાનો
પોસ વરા સુધી પૈસા નહીં લ્યું પાછા, બરોબર ને?
હા બરાબર છે જી. તુડે તુડે બરાબર છે રોમ.
હા બરાબર.
હા, પણ મારે તમારે પૂછવું પડે એમ.
હવે પાછું તમે
ના ના મારા જોડે અમે હાલ ચાલે.
હા હા, એને હાલ ભાઈ નહીં પાછો
વિચાર કરતું રહીએ.
હા, બરાબર છે.
પોસ વાળા સુધી તમે તાર લખો રૂ અને બે મોસા ઢાળે એવું ખાલી થોડીક જમીન હાલ દઉં.
હા હા, એ તો બરોબર છે.
હા, કેમ કે અહીંયા સોયલામાં છે કે નહીં એટલે ખૂણા અહીંયા ઢોરો છે બાબડો બોધવા થાય કે.
હમ, હા, એ તો બરોબર છે.
તો હવે તમે દસ્તાવેજ બનાવો અને આપણે તમે સહી કરો રેડો.
હા,
આપણે તો અંગૂઠા સાહેબ છે, અંગૂઠો કરશે.
હા, અંગૂઠો તમે તારે મેલજો ને, અંગૂઠો ચાલશે અમારે તો, અંગૂઠો ચાલશે.
તો હમણાં આવો રાખજો, આ ગુઠો
હા રે.
તમને બેહો.
અંગૂઠો કરો છો ને?
ઓવે અંગૂઠો.
લાવો તાર.
મેલાવો રો.
મારો આટલે. તમે સહી કરો છો અંગૂઠો?
હા હા.
હું થઈ કરું છું.
લ્યો તાર, તમારે કરવી લાવો,
સહી તો કરવી પડશે.
ઓય, ગમે તમે
જમીનમાં તો હે.
ઓ જમીનમાં કરું ને.
તો તમે હારે
ઓય કરો રી.
હા, મેં કરું લો.
આ છો કે એટલે
ઓ ઓ બસ.
બરોબર.
બરોબર રેડી.
અને પૈસા જોડે આપણે કેટલા લેવા છે?
કેટલા પૈસા લેવાના છે?
લાખ કે છે?
લાખ લેવાના છે એમ?
લાખ રૂપિયા લેવાના છે.
લાખ લેવાના છે એમ?
કશું વાંધો નહીં.
ઓવે.
પુરાઈ, આપણે પેલા પેટીએમ થી પૈસા લેતા.
હા હા લગાવો.
અને રમતુજી, આપણે બીજા કોઈ સહિત લીધું ને હવે?
હા, ના, તમારે તમે જમીન આવી જા કે?
ઓ એટલે હું હતો, પણ આ કોઈ વળી હાથ બહાર છે એમ તમારે
હા, ના ના, કશું વાંધો નહીં.
પોસ હવે કોઈ નોમ નહીં લે.
સારું, એ તો બરાબર છે.
હો.
લો.
લાવો, લો, એક લાખ પૂરા છે હો.
હા હા, લ્યો.
બરોબર.
લ્યો મેલો હાલો.
ઉભા લબડ દેતા હું.
ના ના, ચાલશે, કહો તો.
ચાલશે.
ઓ
ચાલ છે રબ્બા. રવજીજી, જો આગસી પાક્ષી મોજ કહેજો પાછું, અમે રાખશે હો.
હા હા, એ તો કહેતો રે હું તેમ જ હું તમારા પાસે લઈને આવ્યા હતા.
ઓવે હો,
અને થોડા ઘણો ટેકો કરજો પાછો, હું વિવાહ છે આપણે.
વિવાહ છે એમ?
એમ
તમ તાર લઈ જાવ તો તમે ચો ના પાડી?
તારે એટલે હું તમને જમીન નહીં
હા
તો તમે તો
લાવતો.
હા, તાર
ચિંતા ના કરો ભલા માણસ,
એટલે
લે હેડો તાર હવે હેડો
તમે તાર
અમે હવે હેડો.
સારું હો. અને કોઈ કોમ હોય કહેજો.
હા, તો હું તમને ફોન કર્યો હો.
ઓવે
તમે તાર પૈસા નું હોય ને.
અને આપણે તમે આવજો ને પાછા વિવાહ, તમારે ડેન્સ કરવાનો છે.
હા, કશું વાંધો નહીં હો, ચિંતા ના કરો. હા, પટાક ખેલી હું તો સારું.
હો, જોડો તું તાર.
જોડે રાજી છે.
હા, એ આવજો હો.
એ જો તાથી હો.
રાજી તો
એ આજુ હો.
એ હા
હો હા હા.
હે રવજીજી, રવજીજી ત્યાં ભુરાઈ કી રાજી છે, શું રાજી છે? અડધો વીઘો મેલીને આલ્યો હે તારે.
હા, જમીન આલી તાર તો કે છે કે રાજી છે.
હા
રે, વીઘાનો જ મેળ આવી ગયો.
હવ
હવે એક બીજો વીઘો મળી ગયો હતો તો સારું હતું.
ઓએ લઈ રહ્યો આપણે.
ઓવે પુરાઈ, આપણે જમીન જોવા ગયા હોત તો સારું હતું.
હો
જોવું જ પડે કે ટૂંકો પાડજો.
તો પેલા ટૂંકો પાડો. ઉભા રહો. હાલો જાઓ, ઉભા રહો.
હાલો.
ભુરાઈ, પૈસા કોઈ વધારે આલ્યા રાખશું તમે?
હવ ના ના, અમે સિત્તેર તું આવો છે.
તાર કે ઉભા રાખ્યા? ખેતર તો બાબુ છે.
ઓવે હાલો.
લેવડો તાર. ભુરાઈ, ઓઈન પાછો વિશ્વાસ આવતો ને પાછો.
હું આ તો પાછા પૈસા વાળા ખરા કઈ છે.
એમાં પેલા ના ભુરાઈ એ તો ઘણા પેલા છે.
હા હે
હું રમતું તો હારા ઉભા રહો, આબા જવા.
હાલો હાલો લેવડો, અમે આવા તારે.
લેવડો, તમે ખેતર બતાવો અમે.
હેડો.
અમે પાડે ને જુઓ કે.
હવે બતાવેલું થાય તમને કહેતો ફાવે કે મને?
હા.